જય મહારાજ મિત્રો. તો આજે આ બીજો ગુરુવાર છે અમારો. તો વાગી ગયા છે 5 અને હવે અમે ઘરેથી નીકળીશું સંતરામ મંદિર જવા માટે. તો અમારો બીજો ગુરુવાર છે સંતરામ મંદિર ભરવાનો. તો 5 વાગ્યા છે, તો હવેથી નીકળીશ. આગળથી અમારા બધા જે ભાવિ ભક્તો છે એ જોડાશે અમારી સાથે. તો જો આગળ તમને બતાડીએ સંતરામ મંદિર. તો અમે દર ગુરુવારે સંતરામ મંદિર જઈએ છીએ સવાર વહેલા. તો આજે પણ જઈ રહ્યા છે. બીજો ગુરુવાર સક્સેસ થઈ રહ્યો છે અને અમારા જે ભાવિ ભક્તો છે એ પણ વધી રહ્યા છે. તો જોઈએ કેટલા વધી ગયા છે. ગયા ગુરુવારે અમે 2 જણ હતા. તો ચાલો જઈએ સંતરામ મંદિર. તો મિત્રો, હું ઘરની બહાર નીકળી ગયો છું અને આવી ગયો છું રોડ ઉપર ચાલતા ચાલતા, અને વાગ્યા છે 5:15. તો હવે અમારા આગળ ભાવિ ભક્તો મળશે અને એકદમ મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે. ઠંડો પવન આવી રહ્યો છે, ટીટોડી બોલી રહી છે અને ટ્રેનનો પણ અવાજ આવી રહ્યો છે. જો તમને સંભળાતો હોય તો કમેન્ટ કરજો અને જય મહારાજની કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળ, તમને ભાવિ ભક્તોને બતાડીએ. મેં આ ગયા કાજલ, મેં આ ગયા. તો અમારા 3 ભાવિ ભક્તો આવી ગયા છે. તો આગળ મળીએ હવે કોણ કોણ આવે છે જોઈએ. હવે કોઈ વધવાનું નહીં ને. તો નડિયાદમાં કોણ છે? જય મહારાજ છે એવું બોલવાનું તમે યાર.
તો બ્રિજેશભાઈ આવી રહ્યા છે આપણા, અને કૂતરાઓ એમનું સ્વાગત કરે છે.
પાછા કૂતરા એમનું સ્વાગત કરે છે.
જો આ દેખાય દૂરથી. હા, લાઈટ ચાલુ કરીને
ના તો એવું કેમ લાઈટ આવી નહીં.
આવી ગયા છે.
મેં આ ગયા કાજલ, મેં આ ગયા. તો અમારા 3 ભાવિ ભક્તો આવી ગયા છે. જય મહારાજ મિત્રો. તો અમે ગયા ગુરુવારની જેમ આ ગુરુવારે પણ આવી ગયા છે.
લો.
તો મેં કહ્યું એમ અમારા ભાવિ ભક્તો વધી ગયા છે, 2 માંથી ડબલ થઈ ગયા છે, 4. તો તમને મોટા બતાડી દેશે કોણ 2 જણ વધ્યા છે. કિશનભાઈ અમારે, ફોકસ કરો કેમેરામેન. હા, એક આ અને અમારા જીગાભાઈ બી આવી ગયા છે જોડે, ગાય જોડે.
જોજો ગાયમાં ઠોકા.
હમણાં નહીં તો ગાય ગોતું મારી દે. તો અમે લગભગ નીકળ્યા 5 વાગે અને અત્યારે 5:15 ઉપર થઈ ગયા છે. તો અમે પહોંચ્યા છે મફતલાલ મિલે.
જો આ ગાયો
તો હવે આગળ આવશે જેમ જેમ અજવાળું એમ તમને બતાડીશું.
આ બધી કોમ ધંધે જવા નીકળી ગઈ છે, બરોબર છે.
તો અમારી જોડે કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો તમે નડિયાદના હોય તો જય મહારાજની કમેન્ટ ફટાફટથી કરી દેજો. અને તમે સંતરામ મંદિર ક્યારે જાઓ છો એ પણ કહેજો અમને. બધા અત્યારે હવાર હવારમાં બેઠા છે મજૂરો કામ બામ લેવા માટે, જેમ અમે 10 વાગે કામ માટે બેઠા હોઈએ છીએ એ રીતે. અને ગાય આ બધી ચિંગમ ખાઈ રહી છે. કોકે હવાર હવારમાં ચિંગમ ફેંકી દીધી હશે તો ખાઈ રહી છે ચિંગમ. અને પેલી 3 ગાયો છે વિચારી રહી છે કે આગળના પ્રોગ્રામમાં શું કરીશું.
બસ આવે તો અમે જઈએ.
તો ચાલો બન્યા રહેજો અમારા વિડીયો સાથે.
એમને જવું છે, બે જણને જવું છે કઠલાલ ને એક જણને જવું છે કપડવંજ, પણ બસ આવતી નહીં, શું કરે?
હા, હવે તો મિત્રો, પાછળ हमारे मोटा मोटा ट्रैक्टर आ गया है, तो ट्रैक्टर खड़े हैं और हम चल रहे हैं।
મારા જોડે સામે જાય છે.
थोड़ा थोड़ा गुजराती बोलते हैं, थोड़ा थोड़ा हिंदी बोलते हैं। तो गुलाब दास के प्रोविजन स्टोर पे आ गए। मुफ्त में हम वो क्या करते हैं, एडवर्टाइज कर दी है हमने।
नहीं, लेकिन वो वीडियो नहीं आएगी।
नहीं आएगी, कट हो जाएगी।
મોટા મોટા થળિયા દિખતા હે સામને.
इधर ट्रैक्टर में मोटा मोटा थड़िया दिखता है, तो संभल संभल के जाना पड़ता है, वरना पीछे से गाड़ी बाड़ी आके उड़ा दे। और ધીમે ધીમે અમે બાલકનજી બહાર પહોંચી ગયા છે. તો કેવું લાગે છે, તમે બંને આજે પહેલી વાર આયા, તો તમને આજે કેવું લાગે છે ચાલવાનું?
હા, હેડવાની તો મજા આવે છે, ચાલવામાં થોડું મજા આવે.
હા, પહોંચી જવાશે ને? થોડું ચાલવામાં થોડી તકલીફ પડે છે ને, બાકી હેડી તો નાખે, બાકી હેડી તો નાખે.
હા, હેડવામાં તો મજા આવે, હેડી તો નાખીએ આપણે, બરોબર છે.
હા હા
હા,
હા, પોતે ને પોતે બીજા છે, કશુંક દેખાય તો બોલો. કાકા ધીમે આવો, कैसी कैसी ગાડી ચલાવતે हैं देखો. એવું લાગે સીધી ચડાઈ જ દેશે એવું જ લાગે. અવાર અવારમાં શું ઉતાવળ હશે લોકોને?
સંડાસ લાગે ને
ના, એવું ના બોલાય, મંદિરનો વિડીયો છે. તો આજે અમને ખૂબ જ મજા આવી રહી છે.
પછી છી લાગે, શું કરે?
ગયા ગુરુવારે અમે બે જણ હતા, તો થોડી થોડી વાતો કરતા કરતા જતા હતા, તો અમારા ક્રિએટર વધી ગયા છે કોમેડી.
બે માંથી ચાર થઈ ગયા.
તો થોડી વધારે મજા આવે છે. પેલા બે ગણી મજા આવતી, હવે ચાર ગણી મજા આવે છે. હવે ધીમે ધીમે હવે ખબર ને નડિયાદના નડિયાદ એટલે કઈ રીતે, એટલે બધા 6 જણ ભેગા થશે. હા, તો હવે નડિયાદના હવે એવી ઈચ્છા છે કે અડધું નડિયાદ હવે ધીમે ધીમે અમારી જોડે આવે. તો મળીએ હેડો, હવે તમને સંતરામ મંદિર બતાડીએ, નહીં તો આગળ કંઈક કંઈક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ આવશે તો ત્યાં પણ તમને બતાડજો, જેમ કે નાસ્તાની લારી ને એવું બધું. એક
એકલો સમજીને મારશો નહીં.
બવાલ થઈ ગઈ, બવાલ થઈ ગઈ.
અલા એકલો સમજીને મારશો,
જો આ એક જણને કેટલા બધા લોકો જણ મારી રહ્યા છે, જો તમે.
અલા એકલો સમજીને મારશો નહીં ભાઈ.
બોલાવો, એક 100 નંબર પર ફોન કરો, 100 નંબર પર, 100 નંબર પર ફોન કરો.
જો આ એકલો સમજીને બચારાને પેલા 4-5 જણા ફરી વળ્યા છે, આવું ના ચાલે. જો તો મિત્રો આજે તમને એક શાયરી સંભળાવું, બરોબર છે?
શાયરી સંભળાવજો અમારા કિશનભાઈ.
તો સમય સમયની વાત છે મિત્રો,
વાહ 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 વાહ
સમય સમયની વાત છે મિત્રો.
વાહ વાહ.
પેલા 5 વાગતા હતા, અત્યારે 5:30 વાગે છે.
લા લા, મને એમ કે શું કહેતા હશે, તારા તો સમય છે, વાત તો તમારી સાચી છે.
આગળ જાઓ ને ખાનો છે.
કે અડધો કલાક પહેલા 5 વાગ્યા હતા અને અડધો કલાક પછી 5:30 વાગે.
હવે તમારે ત્યાં કેટલા વાગ્યા?
તમારે ત્યાં કેટલા વાગ્યા અત્યારે એ કમેન્ટ કરજો, જે ટાઈમે તમે જોઈ રહ્યા છો એ ટાઈમે.
કમેન્ટ કરજો,
ચાલો તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો કે ઝીણા ઝીણા છાંટા પડી રહ્યા છે, તો ફટાફટ જવું પડશે મંદિરમાં.
ફોન કરો. હું તો કવર લાવ્યો છું એટલે જ મેં કવર. જો
તમે જોઈ રહ્યા છો લાઇટમાં દેખાઈ રહ્યું છે, તો ફટાફટ આપણે જવું પડશે મંદિરમાં.
હાલો હાલો હાલો,
વાતાવરણ સવારનું આવું બનેલું જ હતું, તો અમને અણસાર તો હતા જ કે વરસાદ પડશે, અને વરસાદ પડી રહ્યો છે. લોકો મસાલો ઘસી રહ્યા છે, ગરમ હાથ કરી રહ્યા છે.
લાયા કવર.
તો આપણે મિત્રો હવે
તો મિત્રો, આજે આમ થોડો થોડો સંતરામ મહારાજનો ચમત્કાર થયો એવું લાગે છે, કેમ કે અમે છેક લગભગ 2, 2.5, 3 કિલોમીટરથી ચાલતા ચાલતા આવ્યા, પણ વરસાદ ના પડ્યો અને અમે મંદિરથી નજીક આવ્યા અને એવો જ વરસાદ પડી રહ્યો છે. તો અમને તો એવું જ લાગે છે કે સંતરામ મહારાજના આશીર્વાદ અમારી ઉપર છે. તો હવે અંદર સંતરામ મંદિર નજીક આવી ગયા છે અને અમે અંદર દર્શન કરવા જ જઈશું. જય મહારાજ.
ચંપલ.
મેં નીચે જ કાઢ દો. ગયા ગુરુવારે તો ચપ્પલ પહેરીને આવ્યો તો એવો કરડ્યા હતા ને.
જય મહારાજ મિત્રો. તો અમે દર્શન કરી લીધા છે, લગભગ 6:15 ઉપર થઈ ગયું છે. તો અમે 5 વાગે નીકળ્યા હતા. તો તમારે પણ દર ગુરુવારે નડિયાદના હોવ તો 1 કલાક કાઢીને અહીંયા દર્શન કરવા જરૂરથી આવજો. તમે કંઈ કહેશો?
અમે તો અહીં બહુ મજા આવે છે, આનંદ આવે છે. અને સવાર સવારમાં તમે મંદિરના દર્શન કરો સંતરામ મહારાજ છે, આ તો બહુ આખો દિવસ તમારો મસ્ત જાય છે, મજા આવે.
તો અમારો આ બીજો ગુરુવાર છે સળંગ, અને હવે અમે આવી રીતે દર ગુરુવારે સવારે વહેલા ઉઠીને દર્શન કરવા આવીશ એવો નિયમ લીધો છે. તો તમે પણ જીવનમાં આવો એક નિયમ લે,
નિયમ એટલે છે, હવે સંતરામ મહારાજ શ્રી જેટલા દિવસ બોલાવશે ત્યાં સુધી અમે આવીશું. અને તમારે પણ આવવું હોય તો સવારમાં 5 વાગે એટલે અમે SRP સાઈડથી નીકળીએ.
તમે તમારી બાજુથી નીકળજો.
ઝરમર ઝરમર વરસાદ ચાલી રહ્યો છે, મસ્ત મજાનો.
6 વાગતા આપણો ટાઈમ છે, 6 વાગે એટલે સંતરામ મંદિરમાં હાજર થઈ જવાનું. સવારમાં સવારના દર્શન કરવાના ખુલતા, અને આ મસ્ત આરામથી મહારાજ શ્રીના દર્શન કરી લેવા અને પછી જ જવાનું. આખી જિંદગી આમ ધંધો કરવાનો જ છે.
હા, જીવનમાં ખાલી 1 કલાક તમે મોબાઈલ તો તમે યુઝ કરતા જ હશો, એ થોડું છોડીને વહેલા ઉઠીને આવો અહીંયા સંતરામ મહારાજના દર્શન.
આમ આ બ્લોગ પણ તમે મોબાઈલમાં જ જોવાના છો.
હા, મોબાઈલમાં ગરમા ગરમ.
50 50 લઈ લો.
હું ઓળખતો જ નહીં, એ તો પછી ખાધા પછીનો ટાઈમ છે નહીં.
હા હા,
શું કહે
આજે તો ખાધા પહેલા જ લઈ લો.
જે જો જે ખાય ગાંઠિયા એ ના થાય બાઠિયા.
ખાધા પેલા બાઠિયા, એટલે અમારે લાંબા લાંબા છે. જો આ લાંબા આમાં કરતા આ લાંબા છે, બધા લાંબા લાંબા જ છે.
લાંબા એટલે દિવસ.
તો મિત્રો સમય સમયની વાત છે. આવડે જ કીધું તું કે ક્યારના 5 વાગતા હતા, અત્યારે 6 વાગી ગયા.
હા, 6 વાગી. તો સંતરામ માર્કેટમાં ભીડ વધી રહી છે ખાવા માટે. અરે સોરી,
હા, એ તો
શાકભાજીમાં
શાકભાજી લેવા.
શાક માર્કેટમાં જાઓ ને ત્યારે, હા, શાક માર્કેટ
પડી ગયું, કાકાનું આદુ પડી ગયું કે
કાકાનું આધું પડી ગયું.
સંતરામ મંદિરમાં જાઓ.
નાસ્તો કર્યો નહીં એટલે ખાવા ગબડે છે. હા, સંભારો લઈ લેજો.
આ જીવો તમારે ચટણી બટની નહીં ખાવ.
હે
મિત્રો અમારા ગાંઠિયા આવી ગયા છે અને આ જીગાભાઈને ગાંઠિયાની બાધા છે, તો કચુંબર આલા મરચું નહીં ખાવતા.
જોજો, હા હપ કર દઉં જતું રહે.
ગાંઠિયાની બાધા છે તો એ અમારા કચુંબર અને ચટણી ખાશે ખાલી.
જોજો વચ્ચે હાથ ના આવી જાય.
લો ખાઓ, આ કરો આ.
જોજે મોડામાં જાય પાછું આજુબાજુ ના જતું. તમારા મોડામાં જાય છે, મોબાઈલમાં જતું ના. તો મિત્રો, અમે રોડ પર આવી ગયા છે, એટલે કે ચાલતા ચાલતા.
ચાલતા ચાલતા.
તો હવે અમે ઘરે જઈશું. સંતરામ મહારાજના મસ્ત એવા દર્શન કરી લીધા છે અને જોડે જોડે ગાંઠિયા પણ ખવડાયા છે અમને. કિશન છગનભાઈ, સોરી, છગનભાઈએ ખવડાયા છે અમને ગાંઠિયા.
છગનભાઈએ.
તો
હા, પેલા ગાંઠિયા પાછા કયા ખબર? ભાવનગરી.
ભાવનગરી ગાંઠિયા ખાધા છે અમે, તો ખૂબ જ મજા આવી.
હા, અને એ રાજકોટના હતા પાછા. તમારે કોક વાર કોઈ રાજકોટના હોય તો કમેન્ટ કરજો.
અરે જોરદાર, બહુ જ મજા આવી. પીછે તો દેખો, પીછે પીછે તો દેખો.
અહીં ગાડી રાજકોટના ગાંઠિયા બનાવે છે, રાજકોટ વાળા જ છે, બરોબર છે.
આજે ભાઈ ભેગું થઈ
હા, ક્યાં તમે હાલતા?
તો હવે દર ગુરુવારે અહીંયા આવીશું અને આવી રીતે રિટર્નમાં,
તો ભાઈ છગનભાઈ જગ્યા હાલો, જગ્યા હાલો.
તો રિટર્નમાં અમે આવી રીતે કાયમ નાસ્તો કરીશું અને વારા ફરતી વારો કરીશું.
હા જો, હા
તો હવે દર ગુરુવારે બધાને આવું, કેમ કે વારો હોય ત્યારે કોઈક ના આવે તો, એટલે દર ગુરુવારે આવું.
આમ નહીં, તમારે પણ દાન આલવું હોય નાસ્તાનો
હા, તો અહીંયા
હા,
સેવા તો
તમે અત્યારે જે સ્કેનર જોઈ રહ્યા છો એ સ્કેનરમાં તમે ગૂગલ પે કરી શકો છો.
અમે દર ગુરુવારે ચાલતા ચાલતા જઈએ છીએ, પણ તમે હેડતા હેડતા વિડીયો ના જોતા, ઘેર બેસીને જોજો, બરોબર છે.
હા, ઘેર જઈ.
અને જે બી જોતા હોય ને તો કમેન્ટ જરૂરથી કરજો કે તમે કઈથી છો અને
હા,
હા,
અહીં કઈ સુધી અમારો વિડીયો પહોંચે છે, તો કમેન્ટ કરજો.
અને તમારા ગામમાં કદાચ એવું મંદિર હોય અને તમે ચાલતા જતા હો તો કયું મંદિર છે અને ચાલતા જાઓ છો કે નહીં એ પણ કમેન્ટ કરજો. અચ્છા,
અને તમારા ગામમાં વરસાદ ના પડતો હોય ને તો તમારા સરપંચને કહીને કેવાયસી કરાવી દેજો, પછી કહેતા નહીં કે વરસાદ પડતો નહીં.
હા, એટલે હા, કેમ કે કેવાયસી વગર વરસાદ નહીં પડતો.
હા, મેં તો અમારે તો જો નડિયાદમાં કેવાયસી થયેલું જ છે સંતરામ મહારાજની દયાથી.
બધા આધાર કાર્ડ પર લિંક છે એટલે વાંધો નહીં આવતો અમારે.
હા.
તો મળીએ મિત્રો આવતા ગુરુવારે. તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર વાળું બટન કરવાનું દબાવવાનું ભૂલતા નહીં.
ઘંટડી વગાડી દેજો હો સાથે સાથે.
યમ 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 યમ. ચાલો મળીએ.